અમદાવાદના ચાંદલોડિયા રામજી મંદિર ખાતે જયા પાર્વતી વ્રતની કુંવારિકાઓ દ્વારા માતા પાર્વતીની પૂજા અર્ચના કરવામાં આવી. આજથી જયા પાર્વતીના વ્રતનો પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે સવારથી જ મંદિરોમાં કુંવારિકાઓ દ્વારા માતા પાર્વતીની પૂજા અર્ચના કરી હતી. અષાઢ મહિનાના પ્રારંભ પછી સૌપ્રથમ અષાઢ મહિનાના સુદ અગિયારસથી નાની બાળાઓ માટે ગૌરી વ્રતનો પ્રારંભ થાય છે તથા અષાઢ સુદ તેરસે જયા પાર્વતીના વ્રતનો પ્રારંભ થાય છે. ત્યારે આ વ્રત દરમિયાન 5 દિવસ સુધી કન્યાઓ અનાજ અને મીઠું આરોગતા નથી. ત્યારે વહેલી સવારે ભગવાન શિવ પાર્વતીની પૂજા અર્ચના અને આરાધના કરે છે અને મનવાંછિત ફળની કામના કરે છે. ત્યારે અમદાવાદના ચાંદલોડિયા ખાતે આવેલા રામજી મંદિર ખાતે શાસ્ત્રી શ્રી ભીખાભાઈ જોશી દ્વારા શાસ્ત્રોક્ત વિધિ મંત્રોચ્ચાર સાથે કુંવારિકા બહેનો દીકરીઓને જયા પાર્વતીના વ્રતની પૂજા કરાવવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં કુંવારિકાઓ આ પૂજામાં જોડાઈને પૂજા કરવામાં આવી હતી.